સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન નિર્ધ્વંસ પરિણામ અંગે છે. સૌંદર્ય પ્રસાધનો, કોસ્મેટિક આઇટમ્સ જે બજારમાં મળે છે, દાખલા તરીકે અત્તર, પરફ્યુમ, હેર ડાઇઝ કે બીજા સૌંદર્ય પ્રસાધનો જે ચામડી, વાળ, નખ માટે શરીર શણગારવા અર્થે વાપરવામાં આવે છે, તે બધા રસાયણો મનુષ્ય જાતિને, ચામડીને, વાળને, આંખને કે તંદુરસ્તીને નુકસાન તો નથી કરતા? એ માટે આ બધી વસ્તુઓ જે સામાન્ય વપરાશમાં લેવાય છે તેના કરતાં સો, બસો, ત્રણસો ગણી માત્રામાં નાના અબોલ પ્રાણીઓ, ગિનીપીગ, સસલા, ઉંદરડા, વાંદરા ઉપર વાપરીને તપાસ કરવામાં આવે છે. આ પશુઓની ચામડી ઉતરડી પછી પ્રયોગશાળામાં સંશોધન કરાય છે કે ચામડીને કેટ કેટલું નુકસાન થયું છે. તે જ પ્રમાણે વાળને કાપીને વાળની તપાસ કરવામાં આવે છે. આંખને તો આ વસ્તુ નુકસાન નહીં કરે તે જાણવા સારું આંખમાં પણ એ પદાર્થો ઘણી બધી માત્રામાં નાખવામાં આવે છે. પછી આંખ ફોડીને, આંખ કાઢીને લેબોરેટરીમાં તપાસવામાં આવે છે અને આ તપાસ પછી જ આ બધી વસ્તુઓ બજારમાં સામાન્ય લોકોને ઉપયોગ અર્થે મૂકવામાં આવે છે. આ પદાર્થનો વપરાશ શોભિતા, રૂપાળા દેખાવ માટે કરવામાં આવે છે. દાખલા તરીકે વાળ રંગ્યા, યુવાન દેખાય અને ઉંમર ઢાંકી રહે. અત્તર કે પરફ્યુમ વાપર્યું, મનમાં આનંદ વેદાય. નખ કે હોઠ રંગ્યા કે ચામડી રંગી, તે વખતે આ વસ્તુઓ પાછળ કેટ કેટલી ક્રૂર હિંસા થઈ છે એ વિચારમાં કંઈ આવે નહીં. લાગણી તદ્દન બૂઠી થઈ જવાથી આ નિર્ધ્વંસ પરિણામનું ફળ આવ્યું. જો કદાચ નહોતો જાણતો અને વાપરતો હતો તે પણ ગુનામાં તો હતો જ, પણ તેના પરિણામ આટલા બધા ક્રૂર કે ઘાતકી નહોતા. પણ હવે જેણે જાણ્યું અને પછી પણ વાપરે, આ નિર્ધ્વંસ પરિણામનું ફળ થયું. એમ મનમાં વિચારે કે બધા જ આવું કરે છે ને લોકો કરે તે માન્ય રાખે અને કરવું છે. જ્ઞાનીનું કહ્યું નથી મનાતું. આ જીવના કર્મની બાહુલ્યતા છે. બજારું મીઠાઈ, ice cream, chocolate, chiclets, biscuit, bread, toast, pav વગેરે વસ્તુઓ વપરાશમાં લેવામાં આવે છે, જે હવે સામાન્ય થઈ ગયું છે અને મોટા જમણવાર કે સ્વામી વાત્સલ્યના કાર્યક્રમમાં તો આ બધું હોય જ છે. એમાં કાળ મર્યાદા કે તેની અવધિ પૂરી થઈ ગઈ હોય તેવો મેંદો કે બીજા બધા લોટ, ધાનેડા, જીવાતોવાળો લોટ, યતના વગર તૈયાર થયેલ લોટ, ઈયળ વગેરે ત્રસ જીવોની પણ હિંસા થઈ સંભવે છે. છાળા વગરનો, ઘંટી વગેરે પંજા વગરનો લોટ વપરાશમાં લેવામાં આવ્યો હોય તો તે હિંસાનું કારણ બને છે. બેસન જે સામાન્ય રીતે ચણાનો લોટ ગણાય છે તેમાં પણ વસ્તુ સ્વાદિષ્ટ કરવા માટે તેમાં મેંદો ભેળવવામાં આવે છે. મીઠાઈમાં માવો કે દૂધ વાપરવામાં કસ્ટાર્ડ પાવડરનો વપરાશ ઘરે પણ હવે કરવામાં આવે છે. દૂધ સાથે કસ્ટાર્ડ પાવડર ભેળવવાથી અને માવો બનાવવાની સરળતાથી બધી મીઠાઈઓ બને, પણ આ કસ્ટાર્ડ પાવડરની બનાવટમાં તો સ્ટાર્ચ મેળવવા માટે ટેપિયોકા નામના કંદનો વપરાશ થયો હોય છે. અમુક વખતે આવા દૂધમાં, કસ્ટર્ડ પાવડરમાં કે પાવડર મિલ્કમાં એનિમલ ટેલો કે આયાતી ડુક્કર વગેરેની ચરબી પણ નાખવામાં આવે છે. ફેટ એટલે ચરબીજન્ય પદાર્થ મળતા વસ્તુ નરમ બની શકે, મુલાયમ અને સ્વાદિષ્ટ બની શકે છે. આ બધું જાણવામાં આવ્યું નહોતું અને સગવડ અને સ્વાદ માટે ખાધું પીધું તે ગુનો તો હતો જ. આ જાણ્યા પછી હવે જે ખાય, હવે જે પીવે, ક્રૂર ઘાતકી નિર્ધ્વંસ પરિણામનું ફળ છે, જે મહાકર્મબંધનું કારણ છે. મૂળમાં જ્ઞાનીનો બોધ ઓછા પાપે જીવવાનો છે. બીજા પ્રાણીઓને ન રીબાવવા, પ્રાણ ન લૂંટવા તે જ મુખ્ય ઉદ્દેશ છે, તે જ ધર્મ છે. ધર્મનો બીજો દયા સમાન, એ તો ભગવાને દેશનામાં ભાખ્યું છે. ન ખાવાનું ખાય, ન પીવાનું પીવે, આ બધું જાણ્યા પછી પણ તે ચાલુ જ રહે તો તે નિર્ધ્વંસ પરિણામ કહેવાય છે. જો જીવ થોડોક પાછો હટે, લાગણી કુણીબનમાં પામે, અનુકંપા ગુણ પ્રગટે તો પીવા અને ખાવાની વસ્તુઓ તો ઘણી બધી છે. બે પાંચ વસ્તુ છોડી દેવાથી જીવને કાંઈ નુકસાન થવાનું નથી. વ્યવહાર અને પરમાર્થે સુખી થવાનું આ બળવાન કારણ છે. હરણનું ચામડું, વાઘ સિંહનું ચામડું, નાગની ચામડી વગેરેમાંથી બનાવેલ વસ્તુઓ, તેના પટ્ટા, તેના પર્સ, પાકીટ, તેના થેલા કે તેના કવરો વગેરે વાપરીને શોભાયમાન ઘર બનાવીએ અથવા પોતે આધુનિક છે, શ્રીમંત છે એ સામાજિક પ્રતિષ્ઠા ખાતર જ્યારે આ બધું નહોતું જાણ્યું ત્યારે તે વાપરતો હતો. હવે જાણ્યા પછી પણ વાપરે તે ક્રૂર અને નિર્ધ્વંસ પરિણામ કહેવાય છે. હાથી દાંત, ઘોડાના વાળ, રીંછના વાળ વગેરે વહેમથી કે શોખ માટે વપરાય કે પોતાની માન્યતા પ્રમાણે શુકન વગેરે માટે વપરાય, પણ બીજા જીવોને મારીને દુઃખ આપીને તે કરવામાં આવે છે. આ જીવના નિર્ધ્વંસ પરિણામનું ફળ છે. શોખ ખાતર કૂતરા, બિલાડા પાળવા, મોર, પોપટ કે બીજા પક્ષી પાળવા અને એ રીતે અબોલ મૂંગા પ્રાણીને કેદ કરી તેની સ્વતંત્રતા લૂંટી લે છે. પક્ષીને સોનાનું પાંજરું આપ્યું, પક્ષીઓને સોનાનું મહાત્મ્ય નથી. લાંબી મોંઘી છ દરવાજાવાળી કારમાં બેસાડે, કૂતરાને કારનું મહત્ત્વ નથી. આ અબોલ પશુઓને બગીચામાં ફરવા લઈ જાય, મોઢું બાંધી દે, તે તેની ઈચ્છા પ્રમાણે પ્રકૃતિના નિયમ પ્રમાણે ફરતા જ હતા. પોપટને પાંજરામાં નહીં, આંબાની ડાળે બેસવું છે. કૂતરાને મુક્ત ફરવું છે, ચાર દિવાલ વચ્ચે નહીં અથવા તો ગેલેરીમાં બાંધી દીધો હોય તેવી રીતે નહીં. કારના દરવાજાનો કાચનો દરવાજો અડધો ખોલીને તેમાંથી મોઢું બહાર રાખીને તેને દુનિયા જોવી નથી. પણ જીવ પોતાના શોખને માટે આધુનિકતાના નામે પોતે ભણેલો છે, સુધરેલો છે તે ખ્યાલ પોષે છે અને નિર્ધ્વંસ પરિણામ સેવે છે. વળી અબોલ પશુ પંખી જીવન પ્રકૃતિને આધારે ચાલી રહેલા જીવનને છીનવી લેવું આ કેવું ભયંકર કૃત્ય છે. આવું બધું આચરણમાં લાવતા ધીરે ધીરે પછી લાગણી બુટ્ટી થઈ જાય છે અને એમાં કાંઈ વાંધો નહીં, એમાં કાંઈ વાંધો નહીં એમ થાય છે અને પછી તો એ કરવું જ જોઈએ એ એનું સ્ટેટસ બની રહે છે. આ નિર્ધ્વંસ પરિણામનું કારણ છે.
શ્રાવણ વદ અગિયારસથી કારતક સુદ પાંચમ સંવંત ઓગણીસો છપ્પનમાં પરમ કૃપાળુદેવ વઢવાણ ક્ષેત્રે નિવૃત્તિ અર્થે હતા. અમદાવાદના પોપટલાલભાઈ મોહકચંદને કૃપાળુદેવ કહે છે કે અમો કોઈના મરણની ખબર આવે કે ભોજન લેતા નથી, એમાં શું થઈ ગયું એવા ભાવને પણ નિર્ધ્વંસ પરિણામ તરીકે ગણ્યા છે. પરમ કૃપાળુદેવે ગાંધીજીને પરદેશમાં પણ અભક્ષ્ય ખાનપાન લેવાતા હોય તેવા પ્રસંગોથી દૂર રહેવા સલાહ આપી અને નિર્ધ્વંસ પરિણામ અંગે તાકીદ કરેલ હતી. ગાંધીજી મુસ્લિમ ભાઈઓ કે ખ્રિસ્તી ભાઈઓ સાથે વ્યવહાર નભાવવા બેસતા હતા. ગાંધીજીએ કહ્યું કે મારા પર તેઓનો ઉપકાર છે, તેના બદલા રૂપે હું તેઓ સાથે ઉઠક બેઠક રાખું છું. ફક્ત મિત્ર તરીકે બેસવાનું બને છે, તેઓના પ્રસંગમાં હાજરી આપવાનું બને અને એ લોકો તો અભક્ષ ખાનપાન વાપરે, ભલે હજુ પોતે નથી ખાતા, પણ પછી આવું વારંવાર જુએ એટલે જીવની લાગણી બુટ્ટી થઈ જાય અને એમાં શું એમ થઈ જાય. એ અંગે પરમ કૃપાળુદેવે બોધ આપ્યો છે. ભૌતિક રીતે મોટા ગણાતા એવા લોકો સાથે ઉઠક બેઠક હોય, અહમ ભાવ સાથે તે વસ્તુનું મહાત્મ્ય પણ વેદાતું હોય, એટલે એ બધા જે કરે છે તે અત્યારે ન કરવાનું બને તો પણ એ આજે નહીં પછી ધીરે ધીરે એ અંગે એની લાગણી બુટ્ટી થઈ જાય અને નિર્ધ્વંસ પરિણામ થઈ જાય કે એમાં શું, અમે ક્યાં ખાઈએ છીએ, એમાં શું અમે ક્યાં પીએ છીએ, એમાં શું અમે ક્યાં ચોરી કરીએ છીએ. પણ ધીરે ધીરે એની અવળી અસર થાય જ. કેમ કે સમજણમાં એ મોટો ગુનો છે એ ભાષણ રહ્યું નથી. એટલે જીવ નક્કી લપસવાનો. ગધેડા સાથે ગાયને બાંધે તો ભલે ભૂખતા ન આવડે, પણ ગાય લાત મારતા તો શીખી જ જાય. એમાં શું એમ કરીને જીવ સદાચાર, નીતિ, નિયમ બધા ગુમાવી બેસે છે. અંતે સર્વસ્વ લૂંટાયા જેવું થાય છે. દાખલા તરીકે જીવ અહીંયા તો સ્વદેશમાં ઉકાળેલું પાણી પીવે તે અંગે નિયમ પણ ચુસ્ત રીતે પાળે અને પરદેશ જાય ત્યાં છ બાર મહિના બે વર્ષ રહે અને ત્યાં તો બે મહિના જૂના ખાખરા અને થેપલા ખાય. ખાદ્ય રાંધેલા પદાર્થો ડીપ ફ્રીઝરમાં સંગ્રહી રાખ્યા હોય ત્યાં ઉકાળેલું પાણી પીવાની વાત જ ક્યાં આવે? તે બધું ડીપ ફ્રીઝરમાં જ હોય એટલે બરફ અભક્ષ્ય છે, આઈસ્ક્રીમ અભક્ષ્ય છે, ન ખવાય, આ વાત જ ક્યાં આવે? એટલે ધીરે ધીરે એમાં શું, બધા તો આ કરે જ છે ને, એમ કરતાં લાગણી બુઠ્ઠી બની જવા પામે. વળી હજુ પોતે માંસ મદિરા ન ખાય પણ એવા આચાર વિચાર સાથે ભોજન વગેરે અંગે ઉઠક બેઠક હોવાથી જીવને શરૂમાં એ જોઈને અરેરાટી ઉપજતી હોય, આગળ જતાં સામાન્ય થઈ જાય અને જીવના પરિણામ બદલી જાય. નબળા મનના માણસો પોતાની ટેવો, રહેણી કરણી દેશકાળ મુજબ બદલાવી નાખે અને પોતાની સંસ્કૃતિ જે પેઢી દર પેઢીની હતી તે પણ મૂકી દે છે, જે પોતાને પણ જણાતું નથી અને ઘણીવાર જણાય ત્યારે ઘણું જ મોડું થઈ ગયું હોય છે. વળી બહારમાં તો ઉજળા, રૂપાળા, શ્રીમંત અને ભણેલા એટલે એને જોઈને બીજાઓ જેને ભૌતિકનું મહાત્મ્ય વર્તે છે તે એમ માને કે આવા મોટા ગણાતા આવું કરે છે તો મારે તો કરવું જ પડે. જીવને સંગનો રંગ લાગે છે. ચડવું અઘરું છે, પડવું લપસવું સહેલું છે.
અને આવી જ વસ્તુ ધર્મસ્થાનકમાં, ધર્મસ્થળમાં, આશ્રમમાં કે મંદિરમાં પણ થવા લાગે છે. આ તો બધા કરે જ છે ને. આ રીતે જીવ અધ્યાત્મ શૈલી ખોઈ બેસે છે. આ નિર્ધ્વંસ પરિણામનું ફળ આવ્યું. સ્ત્રી મર્યાદા, લજ્જા કે વસ્ત્ર પરિધાનના નિયમો અને સદાચાર પણ છૂટી જવા પામે છે. ખ્યાલ તદ્દન બદલી ગયા હોવાથી ધર્મના સંસ્કારો ઘેર નહીં પણ હવે ઘર અને સમાજના સંસ્કારો જીવ ધર્મસ્થળમાં ખેંચી લાવે છે અને ધર્મસ્થળના બીજા પ્રાથમિક સાધકોને પણ અધ્યાત્મમાં પડવાનું નિમિત્ત બને છે. સ્ત્રી પુરુષ વચ્ચે સામાન્ય મર્યાદા ચૂકી જતા ધર્મની ક્રિયાઓમાં છૂટછાટ લેવાય અને આગળ જતા ધર્મ પર્વ કે ધર્મના ગણાતા ઉત્સવો પણ વૈરાગ્ય પોષકને બદલે શૃંગાર અને ઇન્દ્રિયો પોષક બને છે. માત્ર ધર્મ કરણી કર્યાનું અભિમાન સેવાય છે. ધર્મ જેવું કંઈ રહ્યું હોતું નથી. બ્રહ્મચર્યની નવ વાડોમાં છિદ્રો નહીં, હવે ગાબડા પડે છે અને જીવ છૂટવાની જગ્યાએ બંધાય છે. આવું પણ ધર્મની દાજ ચૂકવાનું અને નિર્ધ્વંસ પરિણામનું ફળ છે. મંદિરમાં, તીર્થસ્થળમાં, આશ્રમમાં, ડુંગર ઉપર કે તળેટીમાં, ધર્મશાળામાં જીવ ધર્મને નામે તથા મેળાવડામાં, ખાનપાનમાં, પછી ભક્તિના નામે નાચગાનમાં કે સ્તવનને નામે સિનેમાના ગીતોના રાગે ભક્તિ વૈરાગના ગીતો ગાય. અહીં પણ અજ્ઞાનને લઈને જીવને સમજણમાં સામટો ફેરફાર હોવાથી અને લાગણી બુઠ્ઠી થઈ ગઈ હોવાથી દેખાદેખીથી આવું આચરણ થાય છે, તે પણ નિર્ધ્વંસ પરિણામ છે. ઉકાળેલા પાણી પીવાની જગ્યાએ કુલરના કે ફ્રીજના કે આરોના ચેત પાણી હવે તો મંદિરમાં અને આશ્રમમાં પણ સર્વસામાન્ય થઈ ગયા જણાય છે. લાગણી બુઠ્ઠી થઈ ગયાનું આ પરિણામ આવ્યું. ઊભા ઊભા પાણી પણ ન વાપરનાર હવે ઊભા ઊભા જમણવારમાં, બુફેમાં ઊભા ઊભા જ વાતો કરતાં કરતાં જ ખાઈ લે છે. થાળી ધોવાની વાત બાજુએ પીવાનું પાણી પણ દૂર જઈને પીવાનું હોય છે અને ધર્મની વાત વિસારે પડે છે. સમૂર્છિમ જીવની હિંસાથી બચનાર શ્રાવક હવે તો એઠા હાથે બુફે જમણવારમાં ચમચા વગેરે અડે અને ફરી દાળ, શાક, ભાત વગેરે જરૂર પૂરતા લે, ખાય અને જીવ હિંસાથી બચવાનું વિસારે પડે. ખાતા ખાતા જ હિંસા, આ નિર્ધ્વંસ પરિણામ. બજારું મેંદાના પડવાળા કચોરી, સમોસા વગેરે સામાન્ય રીતે મોટા ભોજન સમારોહમાં ધાર્મિક સ્થળે પણ વપરાતા જોવામાં આવે છે. આવા પદાર્થો ચોકલેટ, બિસ્કિટની પ્રભાવના પર્વના દિવસોમાં પણ કરવામાં આવે છે અને જીવ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ધર્મના સ્થળે પર્વના દિવસે જીવ પાપ બાંધે છે, જે નિંદાપાત્ર નહીં, દયાપાત્ર છે. અહીં પ્રભાવના નહીં પણ વિરાધનાનું કામ થાય છે. આ બધું સામાન્ય થઈ જવાથી લાગણી બુઠ્ઠી થઈ જવાનું અને નિર્ધ્વંસ પરિણામનું મૂળ છે. જે કરવાથી, કરાવવાથી કે કર્તા પ્રત્યે અનુમોદન કરવાથી જીવ પાપ કર્મ બાંધે છે, બાંધ્યા જ કરે છે અને આ નિર્ધ્વંસ પરિણામ છેલ્લે જીવને અધોગતિએ ધકેલે છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.